બકરી બહેન કેમ છો બાળ મિત્રો મજામાં ને બાળ મિત્રો આજે આપણે બકરી અને તેના બે બચ્ચાઓની એક સરસ મજાની વાર્તા જોઈશું એ વાર્તાનું શીર્ષક છે બકરી બેન તો ચાલો જોઈએ બકરી બેન એક હતી બકરી બકરી બકરીબહેનને બે સરસ મજાના બચ્ચા થયા બચ્ચા થયા એટલે ઘર બનાવ્યા વગર ચાલે નહીં એથી તો ઘર બનાવવાનો વિચાર કર્યો હવે ઘર બનાવવા માટે જરૂરી સામાનની જરૂર હતી તેથી બકરી તો સામાન મેળવવાનો ઉપાય શોધી કાઢ્યો અને તો ચાલતી ચાલતી જઈ રસ્તાના વચ જઈને બેસી ગઈ થોડી વાર પછી એ રસ્તા પરથી શેરડીના ગાડાવાળો નીકળ્યો ગાડાવાળાએ બકરીને રસ્તામાં બેઠેલી જોઈ ગાડું રોક્યું અને બોલે છે એ બકરી ખસી જા હીઠી રસ્તા પર કેમ બેઠી છે બકરી બેન કહે બકરી તારી માં ને બકરી તારી બેન બકરી બકરી કોને કહે છે બકરી બેન નથી કહેવાતું શેરડીના ગાડાવાળો કહે અરે ભૂલ થઈ ગઈ ભૂલ થઈ ગઈ બકરી બેન મને માફ કરશો બકરી બે બકરી બે રસ્તામાંથી ઉઠશો જો તમે રસ્તામાંથી ઉઠશો તો હું તને એક શેરડીનો ભારો આપીશ બકરીબેન કહે હા સારું હવે ઊઠીશ પણ પહેલા શેરડીનો ભારો આ ઝાડ નીચે મૂકો ગાડાવાળો તો શેરડીનો ભારો ઝાડ નીચે મૂકે છે અને પછી બકરીબેન તો ત્યાંથી ઊઠીને બાજુ પર ખસી જાય છે અને શેરડીના ગાડાવાળો પોતાના રસ્તે આગળ નીકળી જાય છે ત્યાર પછી બકરી બેન તો ફરી રસ્તા વચ્ચે જઈને બેસી જાય છે ત્યાર પછી થોડી વારમાં ગોળનું ગાડું આવ્યું ગોળના ગાડાવાળાએ બકરીને રસ્તામાં બેઠેલી જોઈને ગાડું ઊભી રાખ્યું અને કહ્યું અરે બકરી રસ્તા વચ્ચે કેમ બેઠી છે ખસી જા બાજુએ બકરી બેન કહે બકરી તારી માં ને બકરી તારી બેન

ગોળના ગળા ઝાડ નીચે મૂકે છે ત્યાર પછી બકરી બાજુએ ખસી જાય છે અને ગોળના ગાડાવાળો પણ પોતાને રસ્તે આગળ નીકળી જાય છે ત્યાર પછી બકરીબેન ફરી રસ્તા વચ્ચે જઈને બેસી ગઈ એટલામાં ટોપરા ભરેલા ગાડાવાળો આવ્યો અને બકરીને રસ્તા વચ્ચે બેઠેલી જોઈ ગાડું ઊભી રાખે છે અને કહે છે

બકરીબેન કહે હા સારું હવે હું ઉઠું છું આ ટોપરાના ટોપલા આ ઝાડ નીચે મૂકો ગાડાવાળો ટોપરાના ટોપલા ઝાડ નીચે મૂકે છે ત્યાર પછી બકરીબેન રસ્તા વચ્ચેથી ખસી જાય છે અને પછી ટોપરાના ગાડાવાળો પણ પોતાને રસ્તે આગળ નીકળી જાય છે ત્યાર પછી બકરીબેને તો એ બધો સામાન ભેગો કરી ઘર બનાવવાનું શરૂ કર્યું અને ગોળની ભીટો બનાવી શેરડીના દાંડા કર્યા અને છાપરા ઉપર ટોપરાની વાટકીઓ ગોઠવી નળિયા નાખ્યા ઘર આખું બની ગયા પછી બકરી બેન તો બચ્ચા પાસે જાય છે અને કહે છે ઘર કેરી ભીટલડી ને શેરડી કેરા દાંડા ટોપર એ ઘર છાયા બચ્ચા ચાલો એમાં રહીએ બચ્ચા તો માની વાત સાંભળીને ખુશ થઈ ગયા અને બોલ્યા કાળ કેરી બીકરી ને સીધી કેરા દાદા ઉપર એક પર છાયા મારી ચાલો એ મારા હે અને પછી બકરી અને એના બે બચ્ચાઓ એ ઘર માં રહેવા જાય છે રાત પડતા બચ્ચાઓ અને બકરી બેન નિરાંતે ઊંઘી જાય છે બીજા દિવસે સવાર પડતા બકરી તો ચરવા માટે જવાના હોય છે એથી બચ્ચાને સમજાવતા કહે છે બચ્ચાઓ હું ચરવા માટે બહાર જાઉં છું થોડી વારમાં આવી જઈશ તમે બારણાની કડી અંદરથી મારી દેશો અને કોઈ પણ આવીને બારણું ઊંઘાડવા કહે તો ઊંઘાળશો નહીં હું આવીને કહું તો જ બારણું ઊંઘાડજો બચ્ચાઓ કહે સારું માડે અમે એના જ કરીશું પણ તમે જલ્દી આવ્યો હા સારું બચ્ચાઓ એમ કહી બકરીબેન તો બારણું બંધ કરી

બચ્ચાઓ તો તરત જ માનો અવાજ ઓળખી જાય છે અને સમજી જાય છે કે મા આવી છે એટલે તરત જ બચ્ચાઓએ તો બારણું ઊંઘાડ્યું અને પછી બચ્ચાઓ તો તરત જ માને ભેટી પડે છે અને બકરીબહેન બચ્ચાઓને વ્હાલ કરવા લાગે છે આવી રીતે રોજ બકરીબહેન તો ચરવા જાય અને પાછા ઘરે આવી બારણું ખખડાવી બચ્ચાને બારણું ઊંઘાડવા કહેતા આ બધું ઝાડીઓમાં છુપાઈને એક વાઘ જોતો હતો રોજની જેમ એક દિવસ ફરી બકરી બહેન તો બચ્ચા પાસે અંદરથી બારણા બંધ કરાવી ચરવા માટે જાય છે વાઘ તો આ લાગ જોઈને બકરીના ઘર પાસે પહોંચી જાય છે અને બારણા ખખડાવે છે અંદરથી બચ્ચા બોલ્યા એ કોણ છે પણ વાઘને બકરી બહેન જેવું બોલતા આવડે નહીં વાત બોલવા જાય છે તો એના મોડેથી નીકળી જાય છે બચ્ચાઓ તો તરત જ સમજી જાય છે કે આ અમારા મા નથી અને બચ્ચા બોલે છે જે હોય તે જતો રહો અહીંથી તમે કે અમારી માં નથી અમારી માં આવીને બોલશે તો જ અમે માળું ઉગાડીશું વાગ ભાઈ તો આ સાંભળી સમજી જાય છે કે આ બચ્ચા બાણું ઉગાડશે નહીં તેથી એ ત્યાંથી છાનો માનો

છે અને માને ભેટી પડે છે અને બકરી બેન પણ બચ્ચાઓને વાલ કરવા લાગે છે તો બાળ મિત્રો મજા આવીને આ વાર્તા જોવામાં બાળ મિત્રો આ વાર્તા દ્વારા આપણે એ શીખવાનું છે કે જેમ બકરીના બચ્ચાઓએ પોતાની માની સલાહ સૂચન માની અને ચતુરાઈથી વાઘ આવ્યો છતાં બારણું ઊંઘાડ્યું નહીં અને પોતાની માનો અવાજ સાંભળીને જ બાણું ઊંઘાડ્યું અને જંગલી પ્રાણીઓથી પોતાનો બચાવ કર્યો તો બાળકો આપણે પણ પોતાના માતા પિતાની સલાહ સૂચન માનીને અજાણ્યા માણસોથી પોતાનો બચાવ કરવો જોઈએ બરાબર તો આવજો બાળકો ફરી મળીશું એક નવી વાર્તા સાથે આવજો